S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
દીકરીઓ આત્મનિર્ભર બને તે માટે Ahmedabad માં કેક સ્પર્ધાનું આયોજન કરાયું. આજના યુગમાં યુવતીઓ વિવિધ ક્ષેત્રમાં આગળ વધતી જોવા મળી રહી છે. સમાજમાં વિવિધ જગ્યાએ પોતાના કાર્ય મહેનત થકી પગભર બનતા જોવા મળ્યા છે. આવનારા સમયમાં દીકરીઓ કે બહેનો અનેક સારા વ્યવસાયમાં આગળ વધી આત્મનિર્ભર થાય તે માટે સમાજ આગળ વધે અને આજ માટે Ahmedabad ના નિકોલ ખાતે આવેલ પૂનમ બેકરી દ્વારા દીકરીઓ બહેનો માટે નિર્ધારિત સમયમાં કેક બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 40 દીકરી બહેનો ભાગ લીધો હતો. તમામ સામગ્રીઓ આપીને 10 મિનિટમાં કેક બનાવવાની હતી, તે પણ પોતાની આગવી સૂઝ સાથે. આ પ્રસંગે ખાસ પૂનમ બેકરીના માલિક પૂનમબેન રાજપૂત અને જીતેન્દ્રસિંહ રાજપૂત સહિત પૂર્વ કાઉન્સિલર ગૌતમભાઈ ભવાનસિંહ શેખાવત, સહસંયોજક ભારતી શેલ, આ ઉપરાંત શિવકુમાર શર્મા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કેક સ્પર્ધાની શરૂઆત પહેલા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સૌને અભિવાદન કરી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો.
हमारा cake competition शो कराने का एक ही उद्देश्य है कि नारी तू नारायणी के उद्देश्य को ध्यान में रखते हुए कि हम महिलाओं को केक सिखाते हैं और यहाँ पर cake competition शो करवाते हैं और उन्हें हम कुछ पुरस्कृत करते हैं, 10,000, 5,000, 2,500 प्लस मोमेंटो देकर सम्मानित करते हैं। हमारा एक ही उद्देश्य है कि नारी भी लोगों के साथ कंधा से कंधा मिला करके आगे बढ़ रही है, समाज में अच्छे तरह के काम कर रही है। हमारा ये उद्देश्य है कि बेकरी लाइन में भी हमारी नारी आए और आगे अग्रसित होकर काम करें। मैंने इसके पहले भी केक शो कराया था, कंपटीशन केक शो, तो लेकिन उसमें से नियर अबाउट 4 से 5 लड़कियां खुद की बेकरी करके बैठी हुई हैं, जो लाख नहीं लाखों में कमाती हैं। मुझे ये देख करके बड़ा हर्ष मिलता है, प्रसन्नता मिलता है कि मैं किसी के माध्यम बन करके उन्हें उनका घर बसर चल रहा है। इसके लिए पूनम बेकरी हर बरस cake competition शो करा कर लोगों को सम्मानित करती है।
પૂનમ બેકરીના માલિક જીતેન્દ્ર રાજપૂત આ અંગે જણાવ્યું હતું કે હું ઘણા વર્ષોથી આવી અનેક સ્પર્ધાઓનું આયોજન કરતો આવ્યો છું. નારી તું નારાયણીના ઉદ્દેશને ધ્યાનમાં રાખીને આજના યુગમાં મહિલાઓ પણ પુરુષ સાથે ખભેથી ખભા મેળવીને આગળ વધે તેમજ તેઓ કોઈપણ વ્યવસાયમાં આત્મનિર્ભર બને તે માટેનું ખાસ આયોજન અમે કરતા આવીએ છીએ. ખાસ કરીને કેક સ્પર્ધાના આયોજન થકી અમે મહિલાઓમાં, એટલે ખાસ કરીને યુવતીઓ અને બહેનોમાં આ સ્પર્ધાથી તેમને વધારે પુરસ્કૃત કરીએ છીએ અને સાથે સાથે જ તેમને આત્મનિર્ભર થવા માટેનો એક મોકો પણ આપીએ છીએ. આ કેક સ્પર્ધાના અંતે પ્રથમ નંબરે રેખાબેન રાજેશભાઈ, બીજા નંબરે દ્રષ્ટિ ધોળકિયા અને ત્રીજા નંબરે ધારા પટેલ વિજેતા બન્યા હતા, જેઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.